અતિશય દુઃખદ સમાચાર પ્રાપ્ત થયા બનાસકાંઠાના દિશામાં ગોડાઉનમાં આગ લાગવાના કારણે સત્તર વ્યક્તિઓના મૃત્યુ થયા છે વારંવાર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે સુરતની તક્ષશિલા કાંડ પાઠ ન ભણ્યા કોઈ શિક્ષા ન લીધી ભવિષ્યમાં ના બને ચિંતા ન કરી રાજકોટનો અગ્નિકાંડ થયો કેટલાય વ્યક્તિઓ જીવ એમ છતાં પણ આ સરકારે કોઈ ચિંતા નહીં કરી વાતનું છે પર રાજકારણ કરવા નથી પરંતુ શું જવાબદારી નથી એક પણ ગુજરાતીને તકલીફ ના પડે એનો જીવ ન જાય એના માટે ચિંતા તો રાખવી જોઈએ ને આજે બનાસકાંઠાના ડીસામાં નિર્દોષ વ્યક્તિઓએ

અને એટલીસ્ટ હવે સરકાર ભવિષ્યમાં આવું ન બને એના માટેની ચિંતા કરે એવી અપેક્ષા